નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે તમારી અને મારી ઉંમર 2 વર્ષ ઘટી ગઈ છે એની વાત કરવાના છીએ. આમ તો આપણા હાથમાં તો છે નહીં, પણ જે પ્રાકૃતિક આપદાઓ આવે છે, જે રોગચાળા આવે છે અને એવા સંકટો જે માનવ સર્જિત હોય છે, એને કારણે લોકોના મોત થાય છે, લોકો અપંગ થાય છે, પણ સત્તાધીશો જલસા કરે છે. કોરોનાના વર્ષો તમે જોયા છે, એની આપદા તમે જોઈ છે. 2019, 20, 21 એ સમયગાળો આખી દુનિયાને આતંકિત કરનારો હતો. કોણે શું વાયરસ છોડ્યો ખબર નથી, આજ દિવસ સુધી ખબર નથી. જુઠ્ઠાણાઓ ચલાવવામાં આવે છે કે ચીને વાયરસ છોડ્યો. ક્યાંથી વાયરસ આવ્યો, કેમ થયો? ચીનના પણ લાખો લોકો મર્યા. ધારો કે ચીને વાયરસ છોડ્યો તો એના પણ લાખો લોકો મર્યા, આપણા પણ લાખો લોકો મર્યા, અમેરિકાના પણ લાખો લોકો મર્યા. આમ તો દુનિયાભરમાં તો એ આંકડો કરોડોમાં જાય છે. પણ હજુ ગઈકાલે જ જે સત્તાવાર રીતે વિશ્વ આરોગ્ય સંગઠને જે અહેવાલ બહાર પાડ્યો છે, એ અહેવાલમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે આ જે કોરોના આવ્યો એ કોરોનાને કારણે તમારી અને મારી જિંદગીના 2 વર્ષ ઓછા થઈ ગયા. ટુ બી એક્ઝેક્ટ, એમના નિવેદનમાં, જે નિવેદન મારી પાસે છે, એમના મહાનિયામકનું નિવેદન, ડોક્ટર ટેડ્રોસ અદનોમ ગેબ્રેયસ એ કહે છે કે 2021માં 1.5 વર્ષ એ આખું ઓછું થઈ ગયું અને 2012માં જે સરેરાશ આયુષ્ય ગણાતું હતું 61.9%નું વિશ્વના લોકોનું, એ લેવલ ઉપર આવી ગયા. 2019 અને 2021 વચ્ચે 2.5 વર્ષ નો ઘટાડો થયો. 3 વર્ષ, 2.5 વર્ષ એનો ઘટાડો થયો. અને આ વિશ્વ આરોગ્ય સંસ્થાના સંગઠનના સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે કોણ કેટલું જીવશે. આપણે સામાન્ય રીતે લાઈફ એક્સપેક્ટન્સી જેને કહે છે, એને એમાં કેટલો બધો ઘટાડો કોરોનાએ આણ્યો એની એણે વાત કરી છે. અને એને કારણે જે આતંક ફેલાયો વિશ્વમાં, એમાં લગભગ 1 કરોડ અને 60 લાખ લોકોના મોત, એનાથી પણ વધારે મોત એ 2020-21 દરમિયાન થયા. અને એના કરતા વધારે એટલે કે 1 અબજ અને 30 કરોડ લોકોને કોઈને કોઈ તકલીફ ઊભી થઈ કોરોનાને કારણે. તમને ખ્યાલ છે કે આજકાલ યુવાનો પણ ક્રિકેટ રમતા હોય, યુવતીઓ કંઈક કામ કરતી હોય અને એકાએક એ મોતને ભેટે છે. આ કોરોનાની આડઅસરો છે એવું એ કહે છે. સરેરાશ આયુષ્ય તો ઘટ્યું, લોકોના શરીર સ્થૂળ થવા માંડ્યા, બીજી બીમારીઓ થઈ, લોહી જાડું થવા માંડ્યું એટલે કે હાર્ટના પ્રોબ્લેમ વધ્યા. અને જે ખેલાડીઓ, જે સ્કૂલના બાળકો, જે કોલેજના વિદ્યાર્થીઓ, જે સામાન્ય રીતે મેદાનમાં રમતા હોય, દોડતા હોય, એ એકાએક મોતને ભેટતા હોય એવા ઘણા બધા દાખલા આપણે ત્યાં જોયા છે. અને એ વિશ્વ આરોગ્ય સંસ્થા આ બાબતને કોરોના સાથે જોડે છે. કોરોનાનો આતંક વિશ્વવ્યાપી હતો. એની રસી કઈ, કેવી એ કોઈને ખબર નહોતી. કોવેક્સિન કે એ બધી જે રસીઓ આપણે ત્યાં જે તૈયાર થઈને આપણે વિશ્વને આપ્યાનો દાવો કર્યો, એના વિશે પણ જે સિરમ ઇન્સ્ટિટ્યૂટે જે રસી બનાવી કોરોનાની અને ભારત સરકારે ફરજિયાત કરી દીધી કે બધાએ લેવી. કેટલાકે તો બે લીધી, મારા જેવાએ બે લીધી, કેટલાકે ત્રણ લીધી, ગભરાટમાં ને ગભરાટમાં. અમારે એટલા માટે પણ લેવી પડી કે એમાં બહુ સ્પષ્ટ જણાવવામાં આવતું હતું કે તમે એરપોર્ટ પર જાઓ ત્યારે તમે રસી લીધી છે કે નહીં એવું નરેન્દ્ર મોદીની છબી વાળું પેલું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. નરેન્દ્ર મોદીને પોતાની છબીનો જે શોખ છે અને પોતાનું માર્કેટિંગ કરવાનો જે શોખ છે, એમણે આમ દાવા કર્યા કે દુનિયાભરને અમે આ બધી રસી આપી. પરંતુ હમણાં સિરમ ઇન્સ્ટિટ્યૂટે, ભારતની સિરમ ઇન્સ્ટિટ્યૂટે જેણે આ કોરોનાની રસી બનાવી, એણે યુકેની કોર્ટમાં કબૂલ્યું કે આની આડઅસરો આ આ થાય છે. જે કોરોનાની સામે લડવાની રસી હતી એ રસી કેવી અસરો પેદા કરી શકે એ બાબત આખું ઘટાડનાર જે આ અહેવાલ છે વિશ્વ આરોગ્ય સંગઠનનો, WHOનો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો, એ એની સાથે તમે જોડી શકો છો. અને એ જે યુકેની કોર્ટમાં એ જે આપણી કંપનીએ જે કબૂલાત આપી કે આપણે ત્યાં તો એણે કંઈ કબૂલાત આપી નથી, પરંતુ આ જ કંપનીએ એક યા બીજા નામે ભારતીય જનતા પાર્ટીને, સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીને કરોડોના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદીને આપ્યા છે, એને ડોનેશન આપ્યું છે. તમને ખ્યાલ છે કે ચૂંટણી બોન્ડનું એક મહાકૌભાંડ ભારતીય જનતા પાર્ટી એને જે સૌથી વધારે નાણાં એમાં મેળવ્યા એ આપણે ત્યાં જોવા મળ્યું. અને એવું નહોતું કે બીજી પાર્ટીઓ એનામાંથી લાભાન્વિત થઈ નહોતી, બીજી પાર્ટીઓ પણ એનાથી લાભાન્વિત થઈ હતી. અને આ જ કંપની જેની વાત આપણે કરીએ છીએ, સિરમ ઇન્સ્ટિટ્યૂટ, એણે પણ ટીડીપીને અને બીજી કંપની, બીજી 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 પાર્ટીઓને ડોનેશન આપ્યા છે. પરંતુ 12 એપ્રિલ 2019થી 11 જાન્યુઆરી 2024 સુધીમાં જે ચૂંટણી બોન્ડ થકી ડોનેશન અપાયા રાજકીય પક્ષોને, એમાં સૌથી વધારે ડોનેશન એટલે કે 6060 કરોડ રૂપિયાનું ડોનેશન એ એકલી ભારતીય જનતા પાર્ટીને ગયું. આમ આદમી પાર્ટીને અને કોંગ્રેસને પણ એના ડોનેશન મળ્યા છે. એ રકમ 1421 કરોડ અને 65 કરોડ જેટલી થાય છે. આમાં કોઈ અપવાદ નથી, કારણ કે ચૂંટણી બોન્ડ એ એની મારફત બધાએ ડોનેશન મેળવ્યા છે. પરંતુ કેન્દ્રમાં સત્તારૂઢ પાર્ટી ભારતીય જનતા પાર્ટી હતી અને સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીના કેટલાક ભોપાળા એટલા માટે બહાર આવ્યા કે ઈડીની રેડ થાય, કંપનીના મેનેજિંગ ડિરેક્ટર કે ડિરેક્ટરની ધરપકડ થાય અને પછી ઇલેક્ટ્રોલ બોન્ડથી એ ભારતીય જનતા પાર્ટીને ડોનેશન આપે એટલે એમને જામીન મળી જાય અને પછી એ જે નિવેદન કરે એ નિવેદનથી વિરોધ પક્ષના કોઈક નેતાની ધરપકડ થાય, એવું પણ ઘણા બધા કિસ્સામાં બન્યું છે, એ આપણે જાણીએ છીએ. મને લાગે છે કે ગઈકાલનો જે આ અહેવાલ છે એ અહેવાલ ખૂબ ગંભીરતાથી લેવો જોઈએ અને આ જે સરેરાશ આયુષ્ય જે 2012 નું જે આયુષ્ય હતું એને એ લગભગ આપણે છે ને લગભગ 12, 15, 12, 13 વર્ષ પહેલાની જે સરેરાશ હતી એ સરેરાશમાં પહોંચી ગયા. અને કેટલીક જગ્યાએ તો કોરોનાને, જ્યારે કોરોના આવ્યો આ ભારતમાં, તમને ખ્યાલ છે કે કેરેલા અને હરિયાણામાં કોરોના ઓલરેડી આવી ગયો હતો, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ એ પર પ્રતિબંધ મૂક્યો નહોતો અને નમસ્તે ટ્રમ્પ કર્યું હતું. એ અમેરિકાના રાષ્ટ્રીય પ્રમુખ એ વખતના ડોનાલ્ડ ટ્રમ્પ અને એમના શ્રીમતીજીને એમણે આપણા અમદાવાદના મોટેરાના સ્ટેડિયમ પર બોલાવીને એક મોટો જલસો કર્યો હતો, એ તમે બધા જાણો છો. એ નમસ્તે ટ્રમ્પ પણ કોરોનાને ફેલાવવા માટે કંઈક અંશે જવાબદાર ગણી શકાય. જો કે ટ્રમ્પભાઈ એ વખતે પણ હજારો કરોડનો ધંધો લઈને અમેરિકા પાછા ફર્યા હતા, કારણ કે અમેરિકા માટે ભારત એ બહુ જ મોટું માર્કેટ છે. અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ પહેલા પણ જ્યારે અરે એના એ જ્યારે વચ્ચે ગયા હતા અમેરિકા, એના પહેલા પછી ત્યારે હાઉડી મોદી કર્યું હતું એમણે. અગલી બાર ટ્રમ્પ સરકાર, હું જરા એ સમયગાળો એક્ઝેક્ટ ચૂક્યો છું, પણ હ્યુસ્ટનમાં જઈને એમણે ભારતીયોને અપીલ કરી હતી, નરેન્દ્ર મોદીએ, માનનીય વડાપ્રધાને, કે અગલી બાર ટ્રમ્પ સરકાર. હકીકતમાં એમના એ આગ્રહ છતાં અગલી બાર ટ્રમ્પ સરકાર લાવવા માટે ભારતીયોએ ટેકો આપ્યો નહોતો. અને અત્યારના જે માનનીય રાષ્ટ્રપતિ છે જો બાઇડન અમેરિકાના અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ એ ભારતીય મૂળના છે, એમની વરણી અમેરિકી પ્રજાએ કરી હતી, એ આપણે જાણીએ છીએ. પણ કોરોનાનો જે આતંક આપણે શિરે હતો એ હજુ પણ કોઈક નવા નવા સ્વરૂપે એ પ્રગટ થાય એવી શક્યતાઓ રહે છે, કારણ કે એ વાયરસ છે ને જુદા જુદા સ્વરૂપે ત્રાટકે છે. અત્યારે પણ આપણે સાવધ રહેવું જોઈએ અને વર્લ્ડ બેંક, સોરી, વિશ્વ આરોગ્ય સંસ્થા એ જે સૂચનાઓ આપે કે ભારત સરકારનો આરોગ્ય વિભાગ જે સૂચનાઓ આપે એનું પાલન કરીને આપણા લોકોનું આરોગ્ય જળવાઈ રહે એને માટે આપણે બધાએ સજાગ પ્રયાસો કરવા જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.